આપણે અહીંથી અંદર જવાનું છે. આ ખોડિયાર માનો વાવ તરીકે ઓળખાય છે. આપણે અંદર જતા પાંચ પગથિયા ઉતરતા આવો બધો બગીચો છે, થોડા કાંટાના ઝાડ છે. આ વાવ આવેલી છે બહુ જૂની. પહેલાં તમને વાવ જોવા મળશે. આગળ હાલો તો માતાજીનું મંદિર જોવા મળશે. આ કમસે કમ 250થી 300 વર્ષ વાવ જૂની છે. થોડાક પગથિયા પાણીમાં છે, થોડાક પગથિયા ખુલ્લા છે. આ રીતની વાવ છે. અહીંયા માતાજીનું મંદિર છે. મંદિર બહુ નાનું છે પણ ઇતિહાસ માનો બહુ મોટો છે. આ અંદર માની સુબી છે, અખંડ દીવો બળે છે. અહીંયા પણ સાત બહેનોનો વાસ છે. આ ચારે બાજુનું બધું છે. ઉપર થોડીક નવરાત્રિ હતી એટલે ધજા બજા ને એવું બધું છે, તોરણ બાંધેલા છે. આ એક ખીજડો છે જૂનો.